ખેડામાં કઠલાલ શહેરમાં બે કોમના ટોળા સામસામે આવી જતા જૂથ અથડામણનો મામલો સામે આવ્યો છે, જેમાં જિલ્લા પોલીસ વડાએ સમગ્ર મામલે સ્પષ્ટતા કરી હતી કે આ ઘટનામાં ખોખરવાડા પાસે બાઇક ચાલક સાથે મારામારી થઈ હતી, જે બાબતે બાઇક ચાલક ફરિયાદ આપવા માટે પોલીસ સ્ટેશન આવ્યા હતા. આ સમયે બે કોમના ટોળા એકત્ર થયા હતા અને પોલીસ સ્ટેશનથી થોડેક દૂર એક બાઇક સળગાવ્યું હતું, પરંતુ પોલીસે ટોળાને વિખેરી નાખ્યું હતું અને હાલ સમગ્ર પંથકમાં શાંતિનો માહોલ છે.
ગઈકાલે સાંજે જે વાહન ઓવરટેકિંગ બાબતમાં ગાડાગાડી થયેલી અને ત્યારબાદ જે ઝઘડો થયેલો, એમાં ફરિયાદી સતીશભાઈએ જે ફરિયાદ આપી હતી એમાં પાંચથી સાત લોકો આરોપી તરીકે હતા અને જે ગુનો દાખલ થયો એમાં ફરિયાદમાં એક વ્યક્તિનું નામ આપેલું હતું, અન્ય એક વાહનનો નંબર હતો, એના ચાલક એ ગોધરાના છે અને બાકીના વ્યક્તિ અહીંના છે લોકલ. એ બંને આરોપીઓને પકડી લેવામાં આવેલા છે અને અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે. એ સિવાય રાત્રે આ ફરિયાદને અનુસંધાને બંને કોમના ટોળા મોટી સંખ્યામાં પોલીસ સ્ટેશનની સામે એકઠા થયેલા અને એ જે નુકસાન કરવાની અને કાયદો વ્યવસ્થાનો ભંગ કરવાના જે પ્રયત્નો થયેલા, આ બાબતે પોલીસે તાત્કાલિક પગલાં લઈ અને બંને ટોળાઓને વિખેરેલા અને ત્યારબાદ ટોળાઓ દ્વારા જે કંઈ ગુનાહિત કૃત્ય કરવામાં આવેલું છે એ બાબતની ફરિયાદ સરકાર તરફે દાખલ કરવામાં આવેલી છે. આશરે ત્રણસો એક લોકોના ટોળાની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને એ લોકોના પણ વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી આ તે એમને બધું ઉપલબ્ધ થયેલું છે. એના આધારે આરોપીઓ પકડવાની કાર્યવાહી કરવામાં આવશે. હાલ શાંતિ છે, બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે. અમદાવાદ, આણંદથી પણ બંદોબસ્ત મળેલ છે અને ગાંધીનગરથી પણ અમને એસઆરપીની કંપની મળેલી છે, એટલે બંદોબસ્ત સરસ રીતે ચાલે છે, ચુસ્ત બંદોબસ્ત છે અને બિલકુલ શાંતિ છે.
સાહેબ, અત્યાર સુધીમાં કોઈની અટકાયત કરવામાં આવી છે?
બે વ્યક્તિને અટક કરી અને એની પૂછપરછ ચાલુ છે.